નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Ahmedabad શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે બેંગ્લોર અને મુંબઈથી નાઇજીરિયન સાયબર ક્રાઇમ ગેંગના એક નાઇજીરિયન સભ્ય સહિત 6 આરોપીઓને ઝડપી પાડ્યા છે. અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા મળી છે. સાયબર ફ્રોડના પૈસા મેળવી અને મેળવેલ પૈસા એકબીજાની મદદગારીથી નાઇજીરિયન ગેંગના સભ્યને મોકલી આપતા સાયબર ક્રાઇમ ગેંગના 6 સભ્યોની અટકાયત કરવામાં આવી છે અને વધુ કાર્યવાહી પોલીસ દ્વારા ચાલી રહી છે.